નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડના પ્રખ્યાત એવા અભિનેતા અને નિર્માતા આમિર ખાને તેમના પ્રોડક્શન હાઉસ Aamir Khan Talkies હેઠળ નવું પ્લેટફોર્મ જનતા કા થિયેટર શરૂ કરવાની જાહેરાત કરી છે. આ પ્લેટફોર્મ પહેલી ઓગસ્ટથી યુટ્યુબ પર શરૂ થશે, જ્યાં દર્શકો માત્ર ને માત્ર સો રૂપિયામાં ફિલ્મનો આનંદ માણી શકશે. આ નવી પહેલની શરૂઆત આમિર ખાન પ્રોડક્શનની લોકપ્રિય ફિલ્મ સિતારે જમીન પરથી થશે, જે પહેલી ઓગસ્ટથી યુટ્યુબ પર ઉપલબ્ધ થશે. તો આમિર ખાને યુટ્યુબ સાથે ખાસ જોડાણ કર્યું છે, જેના દ્વારા તેમના પ્રોડક્શનની ફિલ્મો એક પછી એક રજૂ કરવામાં આવશે. આ પ્લેટફોર્મ પર ફિલ્મો વિડીયો ઓન ડિમાન્ડ ફોર્મેટમાં જોવા મળશે, જેમાં દર્શકોએ ફિલ્મ શરૂ કર્યા બાદ અડતાલીસ કલાકમાં તે જોવાનું પૂરું કરવું પડશે. દરેક ફિલ્મ એક મહિનાની સુધી પ્લેટફોર્મ પર ઉપલબ્ધ થશે. તો આ ઉપરાંત આમિર ખાનનો પ્રખ્યાત શો સત્યમેવ જયતે આ પ્લેટફોર્મ પર મફતમાં જોવા મળશે. આમિર ખાને જણાવ્યું કે યુટ્યુબના રોજના પંચાવન કરોડ દર્શકોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. કોરોના મહામારી બાદ થિયેટરોમાં મોંઘી ટિકિટોના કારણે દર્શકોની સંખ્યા ઘટી છે અને અન્ય ઓટીટી પ્લેટફોર્મ્સ પર જવાને બદલે આમિરે વિશાળ પ્રેક્ષક વર્ગને સસ્તું અને સુલભ મનોરંજન પૂરું પાડવા માટે આ પગલું ભર્યું છે. આ પ્લેટફોર્મ નવા અને પ્રતિભાશાળી કલાકારોને પણ તક આપશે. જો કલાકારો યોગ્ય અને ટેલેન્ટેડ હશે તો તેમને આ પ્લેટફોર્મ પર તેમની ફિલ્મો રજૂ કરવાની તક મળશે. ફિલ્મોને મળતા નફાના આધારે આ કલાકારો સાથે ભાગીદારી કરવામાં આવશે. તો જનતા કા થિયેટર યુટ્યુબ પર આમિર ખાનની આ નવી પહેલ ફિલ્મ પ્રેમીઓ માટે એક નવો અને સસ્તો વિકલ્પ બની રહેશે, જે થિયેટરની ભીડથી દૂર અને ઘરે બેસીને ફિલ્મનો આનંદ માણવાની તક આપશે. અભિનેત્રી કનિકા માન ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ પહોંચી. ગુડ્ડન તુમસે ના હો પાએગાના પ્રખ્યાત અભિનેતા ગુડ્ડન કનિકા માન શ્રાવણ મહિનામાં બાર જ્યોતિર્લિંગમાંથી ત્ર્યંબકેશ્વર મંદિર પહોંચ્યા અને ત્ર્યંબક રાજના દર્શન અને પૂજા કર્યા પછી રુદ્રાભિષેક કર્યો. ત્યારે કનિકા માન ભક્તિ અને શક્તિના ચરણોમાં ડૂબેલી જોવા મળી અને ભગવાન ત્ર્યંબકેશ્વર પાસેથી સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ માંગ્યા. કનિકા માને કહ્યું કે શિવ બોલાવ્યા અને હું ત્ર્યંબકેશ્વર આવી. જ્યાં સુધી તેઓ બોલાવે નહીં ત્યાં સુધી કોઈ તેમના દરબારમાં આવી શકતું નથી અને ભોલેનાથ પોતાના ભક્તોને માંગ્યા વિના બધું જ આપે છે. અમરાવતી જિલ્લા અને પશ્ચિમ વિદર્ભમાં સૌથી મોટો મોર્શીમાં આવેલા ઉપલા વર્ધા ડેમ ફક્ત સત્તાવન ટકા પાણી સંસાધનો ધરાવે છે. એટલે કે અપર વર્ધા ડેમ અમરાવતી શહેર, બડનેરા શહેર, તિવાસા, વરુડ તાલુકા, રતન ઇન્ડિયા, એમઆઈડીસી અને જિલ્લાના ગ્રામીણ વિસ્તારોના ગામડાઓને પીવાનું પાણી પૂરું પાડે છે. આ ઉપરાંત જો વર્ધા નદીના પટમાં અથવા બંધ દ્વારા પાણી છોડવામાં આવે તો હજારો હેક્ટર જમીન સિંચાઈ હેઠળ આવશે. ચોમાસા દરમિયાન પણ વર્ધા નદીનું પાણી સૂકું રહે છે. તો ગયા વર્ષે પાંચ ઓગસ્ટના રોજ અપર વર્ધા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા. ફક્ત આ વર્ષે ચિંતા છે કે અપર વર્ધા ડેમ સો ટકા ભરાશે નહીં, કારણ કે જિલ્લાનો અડધો પીવાનો પાણી પુરવઠો આ બંધમાંથી આવે છે અને કૃષિ અને ઉદ્યોગોને પણ આ બંધમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે.
સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મુંબઈ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.